સરકારી વહીવટી તંત્ર દ્વારા દાહોદમાં વહેલી સવારે Run for voteના બેનર હેઠળ દોડનું આયોજન કરવામાં આવ્યું. Dahod જિલ્લામાં ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ વ્યાપક મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. તેના સંદર્ભમાં આજે Dahod સીટી ગ્રાઉન્ડ ખાતેથી Run for voteના બેનર હેઠળ સરકારી વહીવટી તંત્ર, નગરપાલિકાના અધિકારીઓ, સેવાકીય સંસ્થાઓ, ડોક્ટરો, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો, શિક્ષિકાઓએ Run for voteમાં ભાગ લીધો હતો. દાહોદના સિટી ગ્રાઉન્ડ ખાતેથી Dahod જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે દ્વારા રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ સિટી ગ્રાઉન્ડ Dahod ખાતે સંપન્ન થઈ હતી. રેલીનો મુખ્ય હેતુ મતદાતા જાગૃત થાય, મતદાનના દિવસે પોતાના ઘરેથી નીકળીને પોતાની સોસાયટી, શેરીઓ, મહોલ્લાઓમાં પોતાના આસપાસના મતદાતાઓને લઈને પોતે મતદાન કરે અને મતદાન કરાવે. આ રેલીમાં Dahod જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, જિલ્લા પોલીસ અધિક્ષક રાજદીપસિંહ ઝાલા, નાયબ પોલીસ અધિક્ષક જગદીશ ભંડારી, જિલ્લા વિકાસ અધિકારી, મામલતદાર, પ્રાંત અધિકારી તેમજ તમામ વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ આ રેલીમાં જોડાયા હતા. અહેવાલ શૈલેષ રાઠોડ, Dahod.
આજે Dahod જિલ્લામાં Run for voteનું આયોજન કરવામાં આવ્યું હતું. સાતમી મે બે હજાર ચોવીસના દિવસે આખા ગુજરાત રાજ્યમાં લોકસભાનું મતદાન થવાનું છે, તો એમાં વધારેથી વધારે પાર્ટિસિપેશન થાય, વોટિંગ પર્સન્ટેજ વધે, એના માટે મતદારોમાં જાગૃતિ કરવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા Run for voteનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઉત્સાહી જેવા પાંચસોથી હજાર લોકોએ આજે પાર્ટિસિપેટ કર્યું છે અને આ બધા નાનાથી નાના ભૂલકાઓથી લઈને મોટા એજ સુધીના બધા લોકોએ મતલબ ઉત્સાહ બતાવ્યું છે. અને એમના અમારા તરફથી પણ અપીલ કરવામાં આવેલી છે કે આપ ઇલેક્શન કમિશનના એમ્બેસેડર તરીકે કામ કરો અને જે શેરીમાં રહેતા હોય આ શેરીના બધા લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરો, એવા સંદેશ સાથે આજે આ Run for vote જો છે એ સક્સેસફુલી પૂર્ણ કરવામાં આવ્યું છે.